નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીવા આપા આહિરની દાતારી બનેલી ઘટના વિશે. આશરે 18ના સૈકાના આજુબાજુની વાત છે. તે સમયમાં બાંભણિયા ગામમાં જાજડા શાખાના આયર જીવા આપા પણ, જેનું જીવન ઉજળું છે, વળી ઉદાર દિલના આયર. એમાં તે વખતે એ રાજુલામાં ભોળા ધાખડા કરીને મોટા માણસ, જેનું નામ સમાજમાં પ્રખ્યાત, રખાવટ અને દાતારી સાંભળી જેના આંગણે ચારણ કવિઓ આવે છે, જેના વખાણની વાતો થાય છે. તે વખતે એ કોઈ ચારણ ત્યાં આવે છે. બરોબર વાવણીનો સમય છે અને ચારણને બળદની જરૂર છે. પોતાની પાસે એક જ બળદ છે, એટલે ભોળા આપા દાખલાનું નામ સાંભળી રાજુલા આવે છે અને ડાયરામાં આવી મળે છે. પછી વાત કરે છે. ત્યારે ભોળા આપાએ ચારણને બળદ આપ્યો અને બળદ લઈ એ ચારણ ત્યાંથી નીકળી અને ધીરે ધીરે હાલી અને રસ્તામાં મોભિયાણા ગામ આવે છે. ત્યાં પોતાની દીકરી આપેલી એટલે ત્યાં રાત રોકાય છે. પણ કર્મ સંજોગે એવું બન્યું કે રાતના સમયમાં એ બળદને ઝેરી જનાવર અડી જતા એ બળદ મરી જાય છે. સવારે ગઢવી જોવે છે, પણ શું કરે? એક બાજુ વાવણીનો સમય નજીક છે, હવે બીજો બળદ મને કોણ આપે? આવા વિચારમાં પોતે ફરી વખત ત્યાંથી નીકળીને રાજુલા આવે છે. પણ તે વખતે એ ભોળા ધાખડા હાજર ના હોય, એટલે ત્યાંના માણસોએ કીધું કે ગઢવી, અહીંયા કાંઈ બળદનું ખાડું નથી કે તમને આપ્યા કરીએ, હવે બળદ નથી. આવું સાંભળતા એ ગઢવી નિમાણા થઈ અને ત્યાંથી નીકળી અને બરોબર બાંભણિયાના પાદરમાં એ નીકળે છે. સવારનો પોર છે, એમાં જીવા આપા આયર સામા મળે છે અને જય માતાજી કરે છે. એટલે ચારણ પણ જય માતાજી બોલે છે, પણ એના પગમાં જોર નથી, ઢીલા પગ છે, મોઢા માથે ઝાંખપ છે. આ જોતા એ આયર જીવા આપા ગઢવીને વિવેક કરી પોતાની ડેલીએ લાવી અને કહુંબો બનાવી તૈયાર કરીને ગઢવીને પાઈ છે. અને પછી શાંતિથી ધીરે રહી અને ચારણને પૂછે છે કે કેમ ગઢવી, તમે ઢીલા અને નિમાણા કેમ છો? ત્યારે ચારણ કહે છે, આપા, વાત કરવા જેવી નથી, છતાં તમને કહું છું. ત્યારે આયર જીવા આપા કહે છે, ગઢવી, જે હોય તે તમે કહો, જો મારાથી થાય તેમ હશે તે મદદ કરીશ. અને ત્યારે ગઢવી વાત કરે છે, આવી રીતે બન્યું, શું કરવું? આ સમયમાં એવો કોણ દાતાર છે જે મને બળદ આપે? હવે બીજે ક્યાંય એ નજર પોગતી નથી. અને ગઢવીની વાત સાંભળી એટલે તરત જ તેના હૃદયમાં દુઃખ થયું. ભારે ભારે કરી ગઢવી, પણ કાંઈ વાંધો નહીં, જે થયું તે જીવા આપાને એમ થયું કે ગામના પાદરમાંથી એ ચારણ નિરાશ થઈ જાય તો તો આયરના આશરા ધર્મ અને ખોટ લાગે. એટલે ચારણને કીધું કે તમે એક કામ કરો, હું તમને રોકડા રૂપિયા આપું, એટલે તમને ગોઠે એવો બળદ એ તમારા ગામમાંથી લઈ લેજો. ને તે સમયમાં એમ કહેવાય છે કે 20-25 રૂપિયામાં તો જોડ આવતી. એના બદલે જીવા આપા આયરે એ તે સમયમાં 51 રૂપિયા તે ચારણને આપી અને રાજી કર્યા અને રજા આપી. ત્યારે ગઢવીએ દુહો કીધો હતો કે રેણુને રાજુલા તણું ફોગટ ફેરો થાત, જાજડો જોયા વિના એક જો જીવો જાત, અંગે આભૂરાણ ઓપતા રૂડા તાજિયા રૂપ અને ભીડના ભાંગે ભૂખ એ જણસવાળી જીવલાશત. શત નમન. જય હો જીવા આપાની, જય હો મુરલીધર, જય માતાજી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.